શીખવાનું છે કલર. શું શીખવાનું છે? કલર. કે ને આપણે? હા, ચાલો, જુદા જુદા કલરના મણકા છે, બરાબર ને? તો આ પહેલો કલર કયો કહેવાશે? હે, કયો કલર કહેવાય એને? કયો કલર કહેવાય? હે, એને કયો કલર કહેવાશે? વાદળી. કયો કલર? વાદળી. આ કયો કલર? પીળો. પછી આ કલર ગુલાબી. પછી આ લીલો. પછી આ કાળો. પછી આ ધોળો. પછી આ લાલ. અને ધોળાને સફેદ પણ કહેવાય ને? હા, ચાલો, આ કયો કલર? કયો કલર? જાંબલી કલર. કયો કલર? આ કયો કલર? વાદળી તો આ ને આ ભૂરો કલર. કયો કલર? ભૂરો. અને આ કેસરી. કયો કલર? કેસરી. જો, પેલા વાદળી, પીળો, ગુલાબી, લીલો, કાળો, ધોળો, લાલ, જાંબલી, ભૂરો, કેસરી. હે ને? હા હા. ચાલો, ઝંડામાં કયા ઝંડાનો કલર કેટલા કલરો પેલા ચાલો મને કહો, ઝંડાના કલરો કેટલા હોય? હે, આપણે જે ધ્વજ હોય, હે, કેટલા કેટલા કલરો? ત્રણ કલર. કેટલા કલરો? ત્રણ. ચાલો, પહેલા કયો કલર હોય? હે, આટલામાંથી પહેલા કયો કલર હોય? ઉપર ઝંડામાં ઉપર પહેલો કલર આ હોય. કયો? કેસરી. પછી કયો કલર હોય? સફેદ. અને છેલ્લે કયો હોય? લીલો. અને પેલું વચ્ચે ચક્ર જેવું આવે, હા, તે કયો કલર હોય? ભૂરો. ભૂરો કલર હોય ને, એને અશોક ચક્ર કહેવાય. શું કહેવાય? અશોક ચક્ર. પહેલા આપણે ઝંડો હોય તેમાં કેસરી, પછી સફેદ, લીલો, ત્રણ કલરો. હે ને? હા, ચાલો, હવે આપણે કલરો બી જોઈ લઈએ ને. હે ને? ઓળખો છો ને? હા, ચાલો ચાલો, આ કયા કલર? પીળો. પછી આ કયો કલર? જાંબલી. કયો આ? હે, ભૂરો. આના જેવું. ચાલો, આ કાળો. આ ગુલાબી. આ કથ્થઈ કલર ને? હા, જે આપણે ઝાડ હોય તો ઝાડનું જે થડ આવે તે કેવું હોય? કથ્થઈ કલરનું હોય. આપણે કલર કરીએ, ઝાડનો કલર કરીએ ત્યારે કેવો કલર કરીએ? કથ્થઈ. ચાલો, પછી આ છે લીલો અને આ છે હે લાલ ને? હા, ચાલો, હવે આપણે શું કરવાનું છે? આ જે માળા છે ને, એ માળા ને કલર, આ બે કલરોને આપણે સરખાવવાનું છે, બરાબર? કે આ જે કલરો છે ને એને આપણે મૂકવાના છે. હવે આ કલર કયો છે તો આમાં આપણે જોવાનું છે, અને ના હોય તો કઈ નહીં, પણ જ્યાં જ્યાં આપણને કલરો દેખાય છે, ધારો કે પીળો, તો પીળો કલર સાથે આપણે પીળો મૂકવાનો, બરાબર ને? એમ પીળો. પછી આ કયો છે?
ગુલાબી છે, એની સાથે આપણે ગુલાબી કલર મૂકવાનો, જોડવાનો. હે ને? હા, ચાલો ભાવિકા, ચાલો ચાલો, કલર લીલા સાથે લીલો. પછી દઈએ, આપણી પાસે જે છે એને જ આપણે ગોઠવવાનું છે. ચાલો, સ્નેહાને આવડે છે કે? હે કે? ચાલો, સ્નેહા બતાવે. ચાલો, સરસ. જો કલર કેવા ઓળખાઈ ગયા, હે ને? હા, કલરો પછી આપણે ઓળખવાના છે. હા, પાછા રમવાનું પણ છે, આપણે રમત પણ રમવાના છે. પીળો, પછી હા રહ્યો જાંબલી. સરસ, આવડી ગયું. લાલ, જાંબલી, ભૂરો, પીળો, ગુલાબી, લીલો અને કાળો. ચાલો, વિલાસને ગોઠવવાનું છે. વિલાસ, કયા કયા કલર સરખા સરખા કલરો જોડો. ચાલો. હે, હા, પછી કરાવીએ. હા, હાજી. આ પહોંચાતું નહીં કે નહીં આવે, એવું નહીં કહેવાય. લાલ બગા. સરસ, ગુલાબી આવડી ગયું. ચાલો, પક્ષીનો. કલરો આપણે ઓળખી લઈએ એટલે આપણે ચોપડીમાં કલર કરવો હોય ત્યારે આવડી જાય ને. હા ને? હા.
એને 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 સૂચવાનું છે હો. એને સૂચવાનું. સરખો સરખો કલર જોડી દઈએ, પછી ચોપડીમાં પૂરવાનું આવે ત્યારે આવડવું જોઈએ. હો ને. ને.